ચીતડી ચડી ગઈ છે મારી બીડી હો. હવે ચીતડી હોય મેલી ને હવે એકદમ ડેલિકેટ નો દોઈ આવ. સાર વાટવા મેલ્યા હતા તે સાર વાટીને આયા છે કે નહીં આયા? ને ઇન્જને કહ્યું કે ખાઈ રહ્યો એમ. ડેલિકેટ તો આવી ઊંઘ્યા છે. ડેલિકેટ ખાઈ રહ્યો, સાર વાટીને આયા હોત.
આ તો ખાવું નહીં. આ તો સા વાડિયા થાકી ગયો છો, ઘણી ઊંઘવા મને હવે.
હવે થાચા છો, કાલ પંથાજમાં જતા રહ્યા, હતા સાર વાઢવા જતા રહ્યા, કાલ હોદના વહાણે નહીં ધોયા, ખબર છે ને તમને?
એ તો બસ ધોસી આવે.
ઓછો ને અત્યારે ખાઈ રહ્યો ને વહાણે ધોઈ નાખો, બે બે ટકનો ભેગો કરેલો.
હા, એ તો બહુ મારો ધોળો.
હો.
હા, ઘણી ભાઈ ઊંઘવા જો.
ના ના, ઊંઘો ઊંઘો, તમે ત્યાં ઊંઘો. ઓમાં આવો હવે. બસ સાર વાઢીને આવીને હું દોય ઘડીક 5 મિનિટ મસ્તા હોય તો ભેંસને ઓઠું ના થાય.
આ આરામ ને કાંઈ મને.
આ શિયાળાની ભેંસો ઠરી દોઈ રહી છે.
શું છે કાં બોલો, શું છે?
આ સાર વાઢીને તમે આવતા રહો છો તો આ ખાલી ઘડી ઘડી 5 મિનિટ મસ્તા હોય તો ભેંસને કમ્પ્લીટ ના થઈ જાય.
પણ તમે સરપંચ છો, પ્રજો ફરમા.
તો તમે ડેલી છો તારે, હું સરપંચ છું તે.
તો હળો કોક કરા હવે.
તમારો અધિકાર તો લાગે છે ફરમાં ભરાવાનો.
તમારો બહુ લાગશે ગામમાં.
ના ના, પોસ ગોમાં ના છો તમે તો.
અલ્યા એ સરપંચ, શું ડેલીગેટ કો?
આવ.
હા બોલો.
આમ છો ગ્રાન્ટ ખાઈ ગયા છો? શું ફરમો પર આવો છે?
ના ના, કશું ખાતું નથી.
હા તો કોઈ નહીં.
તા શું ખાઈ ગયા છો?
એટલે અરે એમ કે છે કે તમે ફરમાં ભરાઈ દો, ખાલી સાર વાઢીને આવીને હું દોય છે ડેલી, પણ 5 મિનિટ મસ્તા હોય તો આ ભેંસને હળા ના ભરાઈ દોય.
કમ્પ્લીટ થઈ જાય ને?
Hemtaji આમ વાત સાચી ખોટી મારા કેવું?
સાચી વાત છે.
તો પણ ને આમ આમ કહે છે કે તમે સરપંચ હતા, તમે ડેલિકેટ નહીં.
તમે બે છો જે છો ઈ.
તો તમે કેમ આયા?
હું તમને બેન રૂ અણવાન કેવા આવ્યો હતો.
અલ્યા એ એટલે અમે સરપંચ ડેલિકેટ રૂ એણા એવા દેખા છો.
હા
આપણે કો હું એક ગોડો છું, તમને બેન રૂ અણવાન કેવા આવ્યો છું.
તો પણ સાચું બોલો.
હા, જે કોઈ કહી ગયો હવે.
તમાર બેનનું કોમ હશે તારે આયા હશે.
અરે કોમ તો અમે રોજ કરો છે એમ થઈ.
તમે શું કોમ કરો છો? ગોમમાં તો પાલ્યા નહીં કોમ કરતા.
તો ગોમમાં તો એમ તો કોઈ શેરીઓ વાળવા તો ના આવે, અમે વાત કરો છો.
એટલે પણ હારો કોમ કરવાનો કુસુમ હું વાળવા નહીં કહેતો ભલામણ.
તે પણ સારું કોમ તો ક્ષેત્રમાં ઘણું કરે છે, અમે કોમ ક્યું નહીં કરતા અમારું?
શું કરો તમે કોમ?
જો વહેલા ઉઠીને તો એક જણો ચા મેલે, આ એક જણો ભેંસાનું કઈ નાખે, પછી એક જણો રોધવાનું કરે, તો એક જણો ખેતરમાં પાળ્યું ને પોણા એવું કઈ નાખે છે. એ કોમ કરે છે અમે તો.
હા હા હો સરપંચ ડેલિકટ. હા, તમે કોમ તો ઘણું બધું કરો છો.
ખાસા ખોટા આમ તો બસ
જબ્બર જબ્બર. પણ તમે હવે આયા ચીવી રીચે
અમે પણ ઉભા રહ્યા આવી ગયા છો.
લાવનાર પબ્લિક ગોડી છે, તમે બેન લાયા છે.
હે પણ અમે તો ઉભા રહ્યા ને આવી ગયા હતા, પબ્લિક થોડા અમને લાયા છે.
તમે ક્ષેત્રમાં આટલું કામ કરો છો, ગામમાં પછી શેરીઓ વાળવા આવતા હોય ને તો સારું, હું તો કહું.
આ તો કાલથી આવા હાવંડા લઈ લઈને કહેતા હોય તો.
ફેર ઉભા રહો ને આઈ દોરા.
હા.
તમે સરપંચ ને ડેલિકેટ તો હાસા.
હાસા જ કે ખોટા ને ને.
પણ એ મોલ્યું કોમ શું કરો છો?
એટલે હોદ હવા દાડો ઉજો તાનો કોમ તો કર્યા કરે છે, બીજું શું કોમ કરાવવું છે તમારે?
પણ એ મોલ્યું કોમ ગ્રાન્ટુ બાન્ટુ તો પાસ કરો, અમાર જેવા ગરીબાના ઘર તો લાવો.
તે ઈ જેવું આવે મારું બધું.
અરે અરે તમને બનાયા કને ઓમ ચોક બહાર ફરો, ખેતરમાં ખેતરમાં મત રહો.
અમે તો પણ ઉભા રહ્યા ને આવી ગયા છે કે.
એટલે પણ આઈ ગયા વસ્તીએ તમને લાયા છે ચેમ કે કોક આપણું સારું કરશે.
હે?
હા.
એટલે પણ એ એટલે સારું કરવા જેવું આવે એ તો મેં પહેલી વાર જ વાપર્યું છે સરપંચ બની.
તમે વાળો એટલે તમારું ઓગણું જેટલું સારું નહીં લાગતું.
એ તો અમે સરપંચ બન્યા હતા, અમારે વાળવું જ પડે કે અમારું તો.
તોરણ સાર નાખો, દૂધ કાઢો, એ સારું નહીં લાગતું.
આ તો અમારા ઢોરા છે કે.
તો પણ અમારે આશા કરની તમારે સરપંચની ડેલિકેટ ની.
કે તમે ખુદ મજૂરી કરો ને ખુદ દોવો.
પણ હું પૈસાની વાત નથી કરતો, પણ એમ સરકારી કોક તો લાવો.
હા. સરકારી?
હા.
તે સરકારી હવે ઈ તો અમે સરકાર થોડી, અમે સરકાર હતી કે થોડા સરપંચ ડેલિકેટ અલગ છે આખા.
પણ બધું તમારા માથે હોય લ્યા.
એમ તો અમારા માથે તો કોઈ હોતું નહીં, દાડો ઉજે ફૂટકો હોય છે.
મને સરપંચ બનાયા કને?
અમે ઉભા રહ્યા આવી ગયા.
ખરેખર હું મારું કોમ કરાવવા આવ્યો તો, પણ મને લાગતું નહીં કે મારા ઘરના સિક્કા મારી આલે.
વાત હવે.
શું લેવા?
રામ રામ. શું સરપંચ ને ડેલિકેટ ને એમ તો શું કામ કરાવવા આયા તમે? હું તો હલવાઈ રહ્યા છો હોય.
એટલે હું આયો તો ઘરના કાગળિયાના સિક્કા મરાવા, પણ આ તો હજી ચોયનો લઈને મેલે છે.
તમે આયા છો એવી જગ્યા, આ તો સરપંચ ને ડેલિકેટ ખાલી સાર વાઢવા માટે જ બન્યા છે, ગામની સેવા નહીં કરતા.
ખરેખર શીખ હોય ને હવે ડેરી મંત્રીએ ઉભા કર્યા પર હતા કે કોઈ ઉભા કર્યા હતા?
આ તો શું હતું, આમ તો આપણે જેવા ઉભા થઈ તો, પણ આપણે 5 વર્ષ ચિયો ઊભો ને હોમી વસ્તુ કેટલું અભણું પડે ખબર છે? આ મારું કોમ ના થયું, મારું ના થયું, એના કરતા બરોબર છે. આ આપણે હેડ્યું હેડ્યું આવવાનું થાય તો ના થાય તો જઈ.
પણ આવું ઊભું રહેવું સારું પોસવાના, આ તો કશું કરે એમ જ નહીં.
ચમ છે તમે તો શું શિખર સરપંચ બન્યા છો, ડેલિકેટ બન્યા છો, કોઈ સમજણ પડતી નહીં.
પૂછો કે હોય નહીં, અમે તો કેટલું કોમ કરો છો.
ના પણ કનું તારે અમારું તો કોઈ કરતા જ નહીં.
અહીંયાનું
પણ તમારું શું કરવું છે?
અમારું કશું કરવું નહીં. આ ઓમાં ખાલી સહી સિક્કા કરી આલો તો હું હેડું.
પણ સિક્કો અમે સિક્કો ચોથી લાવો.
સિક્કો જ ભાડે નહીં ચિયો લાવો.
સિક્કો ઉંદરડા તોણી ગયા એમ લાગે છે વાંકનથી.
પેલી વાત તો એ કે અરે મને લાગે સરપંચમાં આયા નહીં, સિક્કા લેવા જ નહીં જેલા.
હવે શું હોય ખબર હે? પૈસા નહીં પડ્યા કે સિક્કા નહીં પડ્યા, ખાલી એક નોમના સરપંચ ડેલિકેટ બની ગયા છે. ના કઈ અહીંયાના હોય આ હાડો રહ્યો ને ઓય ફરમો હોય.
પણ કાળુજી અમાર પાસે મેન તો કે સિક્કો છે જ નહીં, 5 નો નહીં કે 10 નો નહીં કે 20 નો સિક્કા દે કે નહીં.
કઈ લાવો?
નોટું રાખ, અમે નોટું જ.
તમે અમે બે બે ખોટા સિક્કા છો જ, પછી ક્યાંથી હોય?
કાળજી મારું મગજ ભમે છે અને હું ભમી જઉં એના પેલા હડધું હોયથી. હેડો.
ઓય ના હોય.
સરપંચ.
હા.
આ ચમ હેડે બા?
ઈ ચેમ હેડ્યા પેલા ખબર છે?
હા.
ઇન્જન જો આપણું કામ કરે છે, આપણી બે સરપંચ ને ડેલિકેટ નોમ ના છે.
હા. હા.